નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ગુજરાતીઓ દેશ વિદેશમાં ધંધા વ્યવસાય સ્થાપી પોતાની છાપ છોડતા હોવાનું કહેવાય છે. જો કે શું તમે ગુજરાતના ચૌધરી ભાઈઓ અંગે જાણો છો? કહેવાય છે કે આ બે ભાઈઓની જોડી Pakistan પર કરે છે રાજ, ગણાય છે સૌથી મોટા કિંગમેકર. એટલું જ નહીં દર્શક મિત્રો, કહેવાય છે કે ગુજરાતના ચૌધરી ભાઈઓનો પાકિસ્તાનના રાજકારણમાં ચાલે છે સિક્કો. રાજકારણ, વેપાર, અમલદારશાહી, લશ્કર અને ન્યાયતંત્રમાં પ્રભાવ ધરાવતો આ પરિવાર પાકિસ્તાનમાં ગુજરાતના ચૌધરીના નામથી છે પ્રખ્યાત. વાત કરીએ આ અંગે ડિટેલમાં તો દર્શક મિત્રો, પાડોશી દેશ પાકિસ્તાનમાં ગુજરાતના બે ચૌધરી ભાઈઓનું ખૂબ મોટું વર્ચસ્વ છે. પાડોશી દેશ પાકિસ્તાનની રાજનીતિએ પણ ઘણા ચહેરાઓ અને ચમત્કારો જોયા છે. 1980ના દાયકામાં જ્યારે બે ટેક્સટાઇલ બિઝનેસ ભાઈઓએ રાજકારણમાં પ્રવેશ કર્યો ત્યારે તેઓ પંજાબના મુખ્યમંત્રીથી લઈને પાકિસ્તાનના વડાપ્રધાન સુધીના હોદ્દાઓ પર હતા. રાજકારણ, વેપાર, અમલદારશાહી, લશ્કર અને ન્યાયતંત્રમાં પ્રભાવ ધરાવતો આ પરિવાર પાકિસ્તાનમાં ગુજરાતના ચૌધરીના નામથી પ્રખ્યાત છે. એક સમય એવો આવ્યો જ્યારે આ પરિવારે તેની મજબૂત રાજકીય પકડના કારણે પાકિસ્તાનનો કિંગમેકર કહેવાતો તે આ પરિવાર ક્યારેક નવાઝ શરીફ સાથે રહ્યો, ક્યારેક આસિફ અલી ઝરદારી સાથે, તો ક્યારેક ઇમરાન ખાન સાથે. કઈ રીતે થઈ રાજકારણની શરૂઆત તેઓમાં વાત કરીએ તો આ પરિવાર મૂળ પંજાબ પ્રાંતના ગુજરાત જિલ્લાનો છે, જે 1939માં અમૃતસરથી સ્થળાંતર કરીને અહીં સ્થાયી થયો હતો. આ પરિવારની રાજકીય કહાની ચૌધરી ઝહુર ઇલાહીથી થાય છે શરૂ, જેમણે 1956માં રાજકારણમાં કર્યો હતો પ્રવેશ. ત્યારબાદ ઝહુરના બીજા ભાઈ ચૌધરી મંજૂર ઇલાહીએ ફેમિલી બિઝનેસની જવાબદારી સંભાળવાનું નક્કી કર્યું. માત્ર 2 વર્ષ પછી ઝહુર ઇલાહી જિલ્લા બોર્ડના અધ્યક્ષ પદે જીત્યા. આ પછી તેઓ સાંસદ તરીકે નેશનલ એસેમ્બલીમાં પણ ચૂંટાયા હતા. બાદમાં તેઓ Pakistan મુસ્લિમ લીગના મોટા નેતા બન્યા. 1970માં જ્યારે ઝુલ્ફિકાર અલી ભુટ્ટોનું શાસન આવ્યું ત્યારે ઝહુર ઇલાહી પર તમામ પ્રકારના નિયંત્રણો લાદવામાં આવ્યા હતા, પરંતુ તેઓ અટક્યા ન હતા. કહેવાય છે કે તેઓ વિપક્ષી દળ તરીકે ઉભરતા રહ્યા, પરંતુ 1981માં મુર્તુઝા ભુટ્ટો દ્વારા તેમની હત્યા કરવામાં આવી હતી. આ પછી ચૌધરી પરિવારે નક્કી કર્યું કે ઘરના બે પુત્રો ચૌધરી શુજાત હુસૈન અને ચૌધરી પરવેઝ ઇલાહી બંને પિતરાઈ ભાઈઓ હવે રાજકારણના પરિવારના વારસાને આગળ વધારશે. આ પછી ચૌધરી બંધુઓનો 1980ના દાયકાથી મધ્ય પંજાબના રાજકારણ પર અજોડ પ્રભાવ હતો. તેમાંથી એક વડાપ્રધાન તો બીજા પંજાબના મુખ્યમંત્રી બન્યા. ચૌધરી પરવેઝ ઇલાહીની જે વાસ્તવિક વાત છે, કહાની છે, તે 1985થી શરૂ થાય છે, જ્યારે તેઓ પંજાબ વિધાનસભાની ચૂંટણી જીત્યા હતા અને મંત્રી બનાવવામાં આવ્યા હતા. તેમને પરવેઝ 1985થી 1993 સુધી મંત્રી હતા. તેઓ 1985, 1988, 1990 અને 1993ની વિધાનસભા ચૂંટણી જીત્યા હતા. તેઓ 1993થી 1996 વચ્ચે વિપક્ષના નેતા પણ હતા. આ સમયગાળા દરમિયાન ચૌધરી પરિવાર નવાઝ શરીફની ખૂબ નજીક આવી ગયો હતો. બેનઝીર ભુટ્ટો Pakistan પરત ફર્યા ત્યારે બંને પરિવારોની નિકટતા વધુ ગાઢ બની હતી તેમ કહેવાય છે. અને આ તરફ બંને પરિવારો વચ્ચે તિરાડ ત્યારે ઊભી થઈ જ્યારે 1990ની ચૂંટણી દરમિયાન નવાઝ શરીફ પરવેઝ ઇલાહીને પંજાબના મુખ્યમંત્રી બનાવવાનું વચન આપવામાં આવ્યું હતું, પરંતુ બાદમાં શરીફની સરકાર બન્યા બાદ તેઓ પોતાના વચનથી પાછા ફર્યા. શરીફે તેમના સ્થાને ગુલામ હૈદર વાઈનને પસંદ કરીને તેને મુખ્યમંત્રી બનાવ્યા. 1997ની ચૂંટણી દરમિયાન પરવેઝ ઇલાહીને ફરી એકવાર મુખ્યમંત્રી પદનું વચન આપવામાં આવ્યું હતું, પરંતુ શાહબાઝ શરીફે તેમના મોટા ભાઈની જેમ તેમના પગ નીચેથી જમીન પણ ખસી ગઈ હતી. દર્શક મિત્રો, શાહબાઝને સીએમ જ્યારે પરવેઝને પંજાબ એસેમ્બલીના સ્પીકર બનાવવામાં આવ્યા હતા. ચૌધરી પરિવારને હવે ખબર પડી ગઈ હતી કે શરીફને તેમનામાં પૂરો ભરોસો નથી, પરંતુ ગુજરાતના ચૌધરી બંધુઓએ હજુ સુધી પક્ષ ન છોડવાનો નિર્ણય લીધો હતો. 1999નું એ વર્ષ કે જ્યારે નવાઝ શરીફને હટાવવામાં આવ્યા ત્યારે પરવેઝ ઇલાહી પણ તેમના પર ગાજ પડી. નેશનલ એકાઉન્ટેબિલિટી બ્યુરો દ્વારા પણ ઘણા મામલામાં તેમનું નામ લેવામાં આવ્યું હતું, પરંતુ Pakistan મુસ્લિમ લીગ છોડીને તેમણે તેમની સામેના ષડયંત્રમાંથી મુક્તિ મેળવી હતી. પછી પરવેઝ તેના પિતરાઈ ભાઈ શુજાત ખાન સાથે મળીને Pakistan મુસ્લિમ લીગ ક્યુની તેને રચના કરી. જ્યારે 2002માં ફરીથી વિધાનસભાની ચૂંટણી યોજાઈ ત્યારે પરવેઝ ઇલાહી છઠ્ઠી વખત જીતી ગયા અને આ વખતે તેઓ પંજાબના મુખ્યમંત્રી બન્યા. તેઓ 2002થી 2007 સુધી પંજાબના મુખ્યમંત્રી હતા. ડિસેમ્બર 2007માં જ્યારે પૂર્વ વડાપ્રધાન બેનઝીર ભુટ્ટોની હત્યા કરવામાં આવી ત્યારે ચૌધરી પરિવાર ફરી એક વખત ચર્ચામાં આવ્યું. બેનઝીરની પાર્ટી Pakistan પીપલ્સ પાર્ટીએ પરવેઝ ઇલાહી પર બેનઝીરની હત્યાનો આરોપ લગાવ્યો. તેમની સાથે જનરલ પરવેઝ મુશરફ અને તત્કાલીન ઇન્ટેલિજન્સ બ્યુરો ચીફ ઇજાઝ શાહ પણ તેમના પર પણ આંગળી ચીંધવામાં આવી. તો 2008માં પરવેઝે ફરીથી નેશનલ એસેમ્બલીની ચૂંટણી જીતી. થોડા વર્ષો પછી ચૌધરી પરિવારે બેનઝીરના પતિ આસિફ અલી ઝરદારી સાથે હાથ મિલાવ્યો અને જોડાણમાં જોડાયા. ત્યારબાદ પરવેઝ ઇલાહીને નાયબ વડાપ્રધાન બનાવવામાં આવ્યા. તમને જણાવી દઈએ કે ગુજરાતના ચૌધરી પરિવારમાં હવે ભંગાણ સર્જાયું હોવાનું જાણવા મળી રહ્યું છે. પરવેઝ ઇલાહી પીટીઆઈના પક્ષમાં છે, જ્યારે શુજાત ચૌધરી Pakistan મુસ્લિમ લીગ ક્યુમાં છે. 2022 સુધીમાં પરવેઝ ઇલાહીએ પોતાનો રાજકીય માર્ગ બદલી નાખ્યો અને ઇમરાન ખાન સાથે જોડાયા. તેઓ ઇમરાન ખાનની મદદથી જુલાઈ 2022થી જાન્યુઆરી 2023 સુધી બીજી વખત પંજાબના સીએમ બન્યા હતા. તેઓ 7 માર્ચ 2022થી 13 જાન્યુઆરી 2024 સુધી ઇમરાન ખાનની પાર્ટી પીટીઆઈના અધ્યક્ષ હતા. બીજી તરફ તેમના પિતરાઈ ભાઈ શુજાત ખાન હજુ પણ પીએમએલ ક્યુમાં છે. તેઓ 30 જૂન 2004થી 23 ઓગસ્ટ 2004 સુધી પાકિસ્તાનના વડાપ્રધાન હતા. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.